હાશ, આ મસાજર બહુ સારું લાગે હો. હા, બહુ સારું લાગે. લે ગાયત્રી, તું બે દિવસ રોકાવા ગઈ હતી ને કેમ પાછી આવી ગઈ પિયરથી?
ના ના મમ્મી, એવું કંઈ નથી.
શું થયું? બહુ ટેન્શનમાં લાગે છે ને?
કંઈ નથી થયું મમ્મી.
શું થયું મને કે.
અરે મમ્મી, હું જ્યારે મારા પિયર જાઉં છું ને તો મારા ભાભી એમના ઘરે જતા રહે છે, કાં તો પછી કંઈક બીમારીનું બહાનું કાઢી અને બેડરૂમમાં સૂઈ રહે છે. અરે મમ્મી, મેં તો એમનું કંઈ બગાડ્યું પણ નથી અને મેં તો એમની સાથે સારું જ વર્તન કર્યું છે, તો પણ મારા ભાભી મારી સાથે કેમ આવું કરે છે?
એક વાત કહું બેટા, તું ખોટું ના લગાડે તો?
હા બોલો ને મમ્મી.
જો બેટા, આપણી જે ચિંતા ન કરતું હોય ને એને આપણે ચિંતા નહીં કરવાની, બાકીને તો આપણે આપણી મોજમાં જ રહેવાનું.
વાત તો તમારી સાચી છે હા મમ્મી, હવે હું પણ મોજમાં જ રહીશ.